અંકલેશ્વર તાલુકાના નવા દીવા ગામેથી શહેર એ ડિવિઝન પોલીસે ઇકો કારમાંથી પિસ્તાલીસ હજાર ઉપરાંતના વિદેશી દારૂના જથ્થા સાથે એક શખ્સને ઝડપી પાડી નવા દીવા ગામના બુલ- બુટલેગર સહિત ત્રણ શખ્સોને વોન્ટેડ કરી ઇકો, મોબાઈલ મળી કુલ રૂપિયા ત્રણ લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રીય માહિતી મુજબ, અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસને મળેલી માહિતીના આધારે નવા દીવા ગામના સામજી ફળિયામાં રહેતા વિજય પ્રવીણ વસાવાને ત્યાં રેડ કરતા ઇકો કારમાંથી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે સ્થળ પર ઉપરથી રાજાબાબુ મિશ્રાની ધરપકડ કરી હતી. જો કે વિદેશી દારૂનો જથ્થો મંગાવનાર બુટલેગર વિજય વસાવા તેમજ રાજેશ પ્રવીણ વસાવા ફરાર થઈ ગયા હતા. પોલીસે રાજાબાબુ મિશ્રાની પૂછપરછ કરતા આ વિદેશી દારૂ જથ્થો અંકલેશ્વરના હજાત ગામના દશરથ વસાવાએ આપ્યો હોવાનું જણાવ્યું હતું. એ ડિવિઝન પોલીસે સ્થળ ઉપરથી પિસ્તાલીસ હજાર છસોનો વિદેશી દારૂનો જથ્થો, બે લાખ પચાસ હજારને ઇકો કાર અને દસ હજારનો એક મોબાઈલ મળી કુલ રૂપિયા ત્રણ લાખ પાંચ હજારનો મુદ્દામાલ કબજે કરી વિજય વસાવા, રાજેશ વસાવા અને હજાત ગામના દશરથ વસાવા વિરુદ્ધ ગુનો નોંધી તેઓને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે.